યાત્રાધામ દ્વારકા ના ઇતિહાસ માં પ્રથમ વખત દ્વારકા ગોમતીઘાટે ભવ્ય મહાઆરતી ઉત્સવ ઉજવાયો. દ્વારકામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને ભારે ઉત્સાહ. દ્વારકામાં ગોમતી ઘાટે મહાઆરતી સમયે 5 લાખ દીપ ઝગમગી ઉઠ્યા. દ્વારકાનો ગોમતી ઘાટ રંગબેરંગી રોશની અને દીપથી ઝગમગી ઉઠ્યો. વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ગુગળી 505 બ્રહ્મ સમાજ દ્વારા મહાઆરતીનું કરાયું ભવ્ય આયોજન. પંચકુઈ વિસ્તારમાં સુદામા સેતુ પર રંગબેરંગી રોશની અને દીપકથી ઝગમગી ઉઠ્યો. દ્વારકામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના હોય તે પૂર્વે દ્વારકાવાસીઓ મોદીના રંગે રંગાયા હોય મહાઆરતીનું કરાયું ભવ્ય આયોજન. ધારાસભ્ય પબુભા માણેક સહિતના અગ્રણીઓએ મહાઆરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
આજરોજ દ્વારકામાં જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબ પધારે છે 25 તારીખે, ત્યારે તેમના પૂર્વ સંધ્યાએ દ્વારકા ગોમતી ઘાટ ઉપર બંને કિનારા સંગમ નારાયણ મંદિર સુધી તથા પંચકુઈ મંદિર અને દ્વારકા જૂના ઘાટ ઉપર તમામ મંદિરોને લાખોની સંખ્યામાં દીવડાઓ પ્રગટાવી માતા ગોમતીની બ્રાહ્મણો દ્વારા મહાઆરતી થઈ. એમાં તમામ દ્વારકાના નગરજનો તથા આવનાર હજારો યાત્રિકોએ લાભ લીધો અને પોતાની જાતને ધન્યતા અનુભવી.
દ્વારકા ખાતે સુદર્શન બ્રિજના ઇનોગ્રેશનમાં આપણા પ્રધાનમંત્રી શ્રી આવી રહ્યા છે, તે અંતર્ગત આજે દ્વારકા મંદિર ખાતે રોશની અને ગોમતી ઘાટ પર આરતીનું આયોજન કરવામાં આવેલું હતું. ગોમતી ઘાટ પર દ્વારકાના દરેક સંગઠન, સમાજના લોકો ઉપસ્થિત રહેલા છે. ખૂબ જ મોટા પાયે આરતીમાં લોકો ઉપસ્થિત રહ્યા છે. આપણે જોઈ રહ્યા છીએ પાછળની બાજુ કે સમગ્ર ગોમતી નદીનો જે સામેનો કાંઠો છે ત્યાં લગભગ 5 લાખ જેવા દીવડાઓ છે, જેને લાઇટિંગ દ્વારા કરવામાં આવેલા છે. સમગ્ર પથ છે હાથી ગેટથી લઈ અને મંદિર સુધીનો, ત્યાં સમગ્ર લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. જે જગ્યાએ આપણે આરતી કરેલી હતી તે જગ્યાએ પણ દીવડાઓથી શણગાર કરવામાં આવેલો છે. સુદામા સેતુ પર અત્યારે લાઇટિંગ અને લેસર લાઇટ પણ આપને દેખાઈ રહી છે. આ પહેલો દિવસ છે. હજી પણ જેમ જેમ આપણે આગળ જઈશું તેમ લોક ભાગીદારીથી મોટા સંખ્યામાં લોકો હાજર રહે. લેસર શો, આરતી, ગોમતી ઘાટમાં ગોમતી માતાની આરતી અને દ્વારકાધીશ મંદિરને લાઇટિંગની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. તે તમામ લોકો મોટી સંખ્યામાં હાજર લઈ આ નજારો જોવે, દ્વારકાધીશના દર્શન કરે એવી સૌને અપીલ છે.